સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે મોદી પરિવાર સભા યોજાઈ હતી. આ પ્રસંગે પ્રાંતિજ તલોદના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા તથા પુંસરી ગામ પંચાયતના પૂર્વ સરપંચ અને પ્રદેશ યુવા મોરચાના મંત્રી હિમાંશુભાઈ પટેલ ઉપસ્થિત રહીને સભા સંબોધી હતી, જેમાં ભાજપ સરકારે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 10 વર્ષમાં કરેલ કામો તથા યોજનાઓ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી અને અબકી બાર 400 પાર સરકાર બનાવવા ઉપસ્થિત લોકોને હાકલ કરી હતી અને સાબરકાંઠા અરવલ્લી સીટના ઉમેદવાર શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાને જંગી મતોથી વિજયી બનાવવા સાબરકાંઠા અરવલ્લી સીટમાંથી એક કમળ ખીલવીને દિલ્હી મોકલી આપવા અને ભાજપ હોદ્દેદારો, કાર્યકરો, આગેવાનોને આજથી કામે લાગી જવા કહેવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાંતિજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, ભાજપ શહેર પ્રમુખ, મહિલા મોરચા પ્રમુખ, ભાજપ હોદ્દેદારો, આગેવાનો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સભા ચૂંટણીના સંદર્ભે પ્રાંતિજ શહેર સંગઠન દ્વારા આયોજિત મોદી સભા, મોદી પરિવારનું આજે મિટિંગ યોજવામાં આવી હતી, જે અંતર્ગત નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં છેલ્લા 10 વર્ષમાં ભારતના દેશને એક વિકસિત દેશ બનાવવા માટેના જે પ્રયાસો થયા છે અને જે યોજનાઓની અમલવારી થઈ છે એ બાબતે થઈને આજે મોદી પરિવાર સભાની અંદર વરિષ્ઠ કાર્યકર્તાઓ, સંગઠનના આગેવાનો, ચૂંટાયેલા પદાધિકારીઓ એમની સાથે આજે વાત કરવામાં આવી હતી અને સૌએ એક સાથે મળી અને આવનારી લોકસભાની ચૂંટણી માટે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ફરીથી 400 પાર સરકાર બને એ માટે કામે લાગવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું.